6 મે 2025, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ અને પાંચ રોટલી તથા બે મચ્છીના ચમત્કારના લાભાર્થીઓ વચ્ચે સંવાદ આગળ વધે છે. તેઓ ઈસુ ઉપર શ્રદ્ધા રાખવા તૈયાર છે, જો ઈસુ તેઓને કોઈ ચમત્કાર કરી બતાવે. આ લાભાર્થીઓ મન્નાનો ચમત્કાર ટાંકી એ ચમત્કારનો શ્રેય મોશેને આપે છે. ઈસુ આ લાભાર્થીઓને સમજમાં સુધારો કરે છે કે માન્ના આપનાર પ્રભુ હતા. આ પ્રભુ હવે જે રોટી આપશે તે લાભાર્થીઓ માટે ભૌતિક ભૂખ ભાંગવાની નથી, પણ આધ્યાત્મિક ભૂખ ભાંગનારી છે. એ રોટી ઈસુ પોતે છે. જેને ઈસુ મળ્યા તે સર્વ વાતે સંતુષ્ટ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.